હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો બધા મજામાં? જો કે આપણે મજામાં ને આપણા વ્લોગ બધા મજામાં જ હોય. ને અટાણા આજના વ્લોગમાં કેવું હોય કે આપણે જવાનું મેલડી માતા મંદિરે, નથી જવાનું દુકાને, કે આપણી બંધાની હોય. જો કે આપણી ના, આપણે ઘરના હોય ને, એટલે પપ્પા લેવા જવું છે. તો હાલો આગળ આગળ બિનારીઓ. જો ગાઈસ, તો હવે આપણે અમને નીકળી ગયા ઘરેથી જવા તો મંદિર. અને આપણે જો મંદિર હમણાં કેટલા દિવસ ગામ હતા ને બે ત્રણ દિવસ ગયા ના, એનાથી વધારે થાય કે હમણાં આપણે પરીક્ષા ચાલતી હતી એટલે આપણે વાંચવાનું પરવા જ નવરા જ નહોતા થતા. તો એવું હોય ને, જો આપણે આમને આમ જઈએ મંદિરે. હમણાં બે ત્રણ દી થયા આપણે મંદિરે નેતા આવ્યા વિડીયો ઉતારવાના, દર્શન કરવા. જો કે કાલે નહીં બા હમણાં દી આવ્યો હતો તે દોનું હું આવ્યો જ નહીં. તો જોવા મંદિર આવે ગયું ને, હાલો અંદર જઈએ. આપણે ડેલો ખોલી લીધો, ઉતારી સંપલ જઈએ આપણે મંદિરની અંદર. તો હે ને આપણે ગરાનું બહુ પૂરું થઈ ગયું, કેમ કે ગરું બહુ જામ થઈ ગયું છે. તમે જોઈ જ શકતા સામે હાથ આપણે છે ને બેસી ગયો. કાયમી મીડિયમ જેવું બોલાવે ને એવું આજ નથી બોલો શકતું, કે હે ને હમણાં હે ને હાથ બે ને એટલી વાત જ જવા દો તમે. હવે મંદિર આવી ગયું હમણાં, જો ખાલી કેવું મસ્ત મંદિર હો, સાફ કરી નાખી. ભોંપ ભોંપ થાય એ વરે કા ચાલો ને પછી કઈ હોય વાગે કીક. તો જો આ મંદિર છે, તમે જોઈ જ શકતા હશો અમને. જો બાકી કેવું મસ્ત મંદિર છે. તળાવ આગળ આગળ બિનારી આગળ મળી. તો મિત્રો ગીત થઈ ગયું ચાલ, તમે જોઈ શકો અલગ અલગ. તો મિત્રો તો મારે તમે જોઈ શકતા હશો, તો પાણી ભરતા હતા આપણે ઈનો થોડોક લઈ લીધો ને હવે આપણે જઈએ છીએ દુકાને. ચાલો દુકાન ત્યાં અહીંથી જો કિલો બે કિલોમીટર તો નહીં થતી, વધે ને વધે દોઢ કિલોમીટર થતી હોય. આપણે જવાનું ના. તો આવી ગયો કૂતરો જોવા અમને આવ્યો કાળો એકદમ કલડો નેટ કલર. તો હાલો આપણે આમને આમ જઈએ, આગળ આગળ બનારી જઈએ, આગળ આગળ મળીએ. આગળ સીધા આપણે ગામમાં તો જો કે નથી દુકાન, ગામમાં થઈને જવાનું, ગામને પાદરમાં છે ઓલી કોરા. તો હાલો ગામમાં જઈને મળીએ સીધા આપણે. જો કે અહીં ગામ આ ગામમાં આપણે મળીએ ને એ મળીએ એવું નહીં. તો જો આપણે ગામમાં જવાનો રસ્તો તો આવે જ, જો આમને આમ જઈએ હવે આપણે. તો જો ખાલી રસ્તો કેવો મસ્ત. હાલો આગળ સીધા ના જઈને મળીએ ગામમાં. હેઠ ગાઈસ, ગામમાં બોલવા જતો નાખું ન બોલવાનું, ગામમાં જઈને મળીએ હવે. તો હાલો તો ગાઈસ, તો હવે આપણે ગામમાં પુગાવ જોઈ શકો આમને આમ તમે. તો જો આમને આમ પૂગે ગયા ગમે. હાલો આગળ આગળ આપણે ગામમાં મટી ગયા, નીકળી ગયા આપણે આખો આ પાદરમાં આગળના તળાવ. તો હવે આપણે ગામમાં નીકળી ગયા, આપણે આથમણા પાદરમાં ગઈ દુકાને આવે આથમણા પાદરમાં. તો જો આમને એમ જઈએ આપણે, જોવા તો ખરી કે મસ્ત નજારો. ચાલો આગળ આગળ બિનારી જાય સીધા હે ને આપણી આગળ જે દુકાન જવાનો રસ્તો ને ના મળીએ આપણે. આપણે આવે ગયા દુકાને જવાનો રસ્તો. તો જોવો તમને દુકાન બતાવી જાય છે. જો અમે રિક્ષા પડી ના દુકાને, તો આપણે એનો જવાનું ના. તો હાલો એને જઈએ આપણે પાછા આપણે રિટર્ન થઈ ઘુમરો ફેરીને ઘેર જવાનું છે. ગામમાં આપણી પાસે જવાનું છે ને એ રિટર્ન. તો આપણે હે ને હાલો સામાન લઈને મળીએ સીધા આપણે ઘરે જવાનું છે ને. તો ચાલો આગળ આગળ બિનારી જો. તો જો તો હવે આપણે ફાંકી લઈને નીકળી ગયા હવે ઘરે. જો કે એક ફાંકી હાટું નહોતા ગા, આપણે પપ્પારી લાગે પપ્પારી મળ્યું એટલે હવે જાય ઘરે. તો આગળ આગળ બને રહીએ. તો હવે આપણે મળી ગયું મોટરસાઇકલ, આપણે ચડી ગયા મોટરસાઇકલ. જો અમને જઈએ હવે આગળ આગળ. જો તો ખરી ભાઈ, હોરન મારતો જઈએ ભાઈ. જો તો ખરી, અમને આમ જાય હોરન મારતો. ચાલો આગળ. તો ગાઈસ, તો હવે આપણે મોટરસાઇકલમાં ઉતરી ગયા ને હવે આપણે સીધું જવાના ઘરે. તો હાલો હવે અમને જવા આવી ગયા રોડ ઉપર, જઈએ હવે સીધા ઘરે. જો કે ફાક્યું હતું ને આપણે હાથમાં હે ને તો આપણે નાખી લીધું ખિસ્સામાં. તો હાલો આગળ આગળ બેને આગળ આગળ મળી. તો હવે આપણે આવી ગયા આપણા ઘરના રસ્તે. જોઈ શકો, ફાઇનલ આપણા ઘરનો રસ્તો આવી ગયો અહીંયા. તો અહીંયા જોત ખરી, ગંદકી બહુ છે. હા, તો ગાઈસ, તો હવે જો આપણે આગળ આગળ મળવાનું કીધું, આપણે મળી ગયા આગળ. હવે આપણે જઈએ ઘરે. તો કે હજી આપણે ઘરે પીગાનું થાય, એ જઈએ ઘરે સીધા. તો જવા આવી ગયું હવે આપણું ઘર. આમને એમ જુઓ તમે, જો આ રહ્યું આમને એમ સફેદ કલરનું પણ આપણું જ ઘર. હા, ચાલો હવે આપણે જઈએ આપણે આગળ આગળ. હાલો તમને બતાવીએ. આમને એમ જવા ત્યારે આપણે ઘરના આગળનો પટ કેવો મોટો બધો. હા, જો ખરી ગામડાનો કેવો મસ્ત નજારો દેખાય અમને. જો બાકી સુરજ દાદાને કેવો મસ્ત હે, એકદમ ચમકે હો આજે તો. તો હાલો આગળ આગળ બિનરીએ, આગળ આગળ આપણે મળીએ. તો હાલો મિત્રો, તમે આજનો વીડિયો અહીં પૂરો કરી, આવતીકાલે મળીએ. તો જો આપણા આ ઘરને મગરના પઠે તમે જોઈ શકો આમને. જો ગાઈસ, તો આમને જો કેવો મસ્ત પઠે તમે આમને જોઈ શકો. આમને તમે કેવો મસ્ત આપણો રોડ આમને ઘરના આગળ. ચાલો આપણે આગળ આગળ મળીએ. જો તો ખરી કેવો મસ્ત પઠે. આપણે જઈ બેન ઘરે તમે જોવા આમને આપણે આગળ જઈએ. ચાલો આગળ આગળ બેને જઈએ, આપણે આગળ આગળ સીધા આમને જઈએ, આપણે આગળ મળીએ. તો આપણે આમને રોડ ઉપર રખડવાનું છે. જો કે આજ તક એનું જવાનું નહોતું એટલે કે ગાય નથી ને આપણે અટાણે રોડ ઉપર રખડવાનું છે આમને. ચાલો આગળ આગળ બિનારી જવા આપણે હે ને આગળ આગળ મળીએ. આપણા હાથમાં એક લાગે ગુજરી કે જો તમને દેખાતું જ નહીં હોય ને તો દેખાતું જ કારું કારું. જો લોહી નીકળે તો હમણાં મટી ગયું. જો કે હમણાં જ છે. તો ચાલો આગળ આગળ બિનારી હવે આપણે આમને એમ જાય. જો કોકના શૂઝ પડે કોઈને જોતા જ ઓલું કરી દીધું. તો જો આપણે પાછા મળી ગયા રિટર્ન. ઓલો ભાઈ જો રિક્ષા લઈને જાય, મને કે હાલ આવું. જો કે ના ભાઈ, મારે અત્યારના નથી આવવું. જો જાય તમને દેખાતું હોય પણ સુરજ દાદા આંખમાં ન દેખાતું. સ્ક્રેચ કરી નાખીએ તો કંઈ નથી. જો બાકી અત્યારના જો કેવા આમને આવે આખુંમાં. ને હવે આપણે આમને આમ જઈએ છે ઘરના ઘરના. હાલો આપણે જઈએ હવે ઘરે. તો આગળ આગળ બિનારી જો સામે મોટરસાઇકલ ડબલ ડબલ જો રોડમાં ઉપર આવતા જો ન ત્યાં બને ને સામેથી આવે ને સામે જ નથી આવતું, ભૂલી ગયો. હવે આવે સામેથી. જો આગળ આગળ બિનારી જો. હાલો આગળ આગળ મળીએ હવે આપણી. તો જવા આપણે આવી ગયા હવે આપણા રોડના ઉપર. તો જવા સામેથી આવે મોટરસાઇકલ ડબલ ડબલ બાકી. તો હાલો હવે આપણે આમને આમ જઈએ હવે.
સીધા ઘરે. જો ઘરે અત્યારે આપણે જવું ગમે નહીં, એટલે અટાણે આપણે જવાનું નથી. તો આપણે હવે એટલામાં ને એટલામાં રખડીએ ને હવે આપણે જો હમણાં આજકાલમાં તો જો કે દસમું ચાલુ થઈ જાય કાલેથી, ને આપણે અઠવાડિયું બે અઠવાડિયે ભણીએ ને પછી વેકેશન ભણીને પછી આપણે જવાનું ચોટીલા ચામુંડ માતાજીના મંદિરે દર્શન કરવા જવાનું હોય. કંઈ નક્કી નથી, જાય તો જાય, નકર નહીં જાય હરીવાલા. ચાલો આગળ આગળ બિના રે, આગળ મળી જોવા આપણા ગોબરનું અથાણું. એટલે કે આપણા ગામડામાં જો આવા હોય જ ઉકેડો ગયા. અહીંયા જો ચાણિયું ખાતર આમાં નાખવામાં આવે. ચાણિયું કે ચાણિયું કે હું મને હજુ સુધી મને ખબર નથી. ચાલો આગળ આગળ બિના રહ્યો.